હેલો ફ્રેન્ડ્સ, ગુડ ઇવનિંગ. કેમ છો બધા? I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો. અને અત્યારે વાગી ગયા છે 7 અને આપણે જો સાંજની રસોઈ બનાવવાની તૈયારી કરીએ છીએ. હાય ઋતુભાઈ, હાય ધ્રુવ. અલ્યો બોલો, હું કવિ પહેલા જ બોલી ગયા, હાલો ઢોસા ખાવા. અમાર રુદુભાઈ જો ઘોડો ઘોડો થયા છે એના પપ્પા ઉપર. અને અમારા સાહેબને આજે આપણે ચીંધી દીધું છે કામ અને પાડી દીધા છે કામમાં. શું કરો છો ભરત?
ડુંગળી સુધારું છું.
જય ભવાની કહી દ્યો.
જય ભવાની.
કેમ છો બધા?
કેમ છો બધા?
ઓ રુદુભાઈ, હાય દીકુ, જય ભવાની કહી દે રુદુ. અરે મારો છોકરો ધ્રુવ.
ધ્રુવભાઈ.
અને એના મમ્મી પપ્પા ઘરે ગયા છે પણ હજુ આવ્યા નથી, એટલે એના મમ્મી પપ્પાની રાહ જોવે છે. આજે આપણે વેલા રસોઈ બનાવવાની તૈયારી કરી નાખી છે, because આજ આપણે રસોઈમાં બનાવવાના છે ઢોસા અને ઢોસામાં બહુ વાર લાગે, એટલે કીધું વહેલા સ્ટાર્ટ કરી દઈએ. તો જો આપણે બે કુકર મૂકી દીધા છે. એક કુકરમાં મૂક્યા છે, શું કહેવાય, બટેટા અને એક કુકરમાં દાળ. અને ઢોસાની લોઢી જો કાઢી નાખી છે. તો હમણાં આપણે, શું કહેવાય, મસાલો બનાવી નાખશું અને સાંભારનો વઘાર કરી નાખશું અને પછી ઢોસાનું ખીરું કૃષ્ણાબેનને એ લોકો લઈને આવે છે અને પછી ઢોસા બનાવવાનું સ્ટાર્ટ કરશું. ક્યાં ગુડ ન્યૂઝ હે?
हुआ, ये मोटा हो गया।
ઓ બાપરે, રુદુ મોટો થઈ ગયો. કોલો મોટો થઈ ગયો રુદુ. રુદુ, આમ જો મહારુદ્ર, એકવાર પુષ્પા ઝુકેગા નહીં કર દે.
હવે બના.
હું કે છે ઈ?
ઘોડો બનો હજી એમ.
હે?
ઘોડો બનો હજી એમ પપ્પા.
રુદ્રા, એકવાર આમ જો, આમ કહી દે તો રુદુ, આમ કરતો, પુષ્પા ઝુકેગા નહીં એમ કર દે તો તને ઢોસો ફી આપશે, નકર નહીં આપે. એકવાર કહી દે તો.
સમજો, આમ કરતો ઘોડો બનો. પેલા આમ કરતો કરું.
તોફાન, અરે વાહ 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 વાહ.
હજી એક વાર.
બોલ બસ, ખાલી બોલ.
હવે બસ, હવે બસ.
એમ બોલ.
હવે થાકી ગઈ.
તો જો આપણે રસોઈની તૈયારી ચાલુ થઈ ગઈ છે. અમારે કૃષ્ણાબેન ઢોસા બનાવે છે અને આને ઢોસાનો મસાલો તૈયાર કરી નાખ્યો છે.
મસાલો રેડી થઈ ગયો છે, હવે સાંભાર બનાવવાનો છે.
સંભાર હજી બાકી છે.
પણ આ મારું નાનું અમથું બાવ જો ને, રમતું રમતું પાછું કે મને તેડી લે, તો પાછું એને તેડી લેવાનું. રુદુ, પિયાએ કેવો મસાલો બનાવ્યો?
મસ્ત બનાવ્યો ક્યાં તો કેવો આમ બતાય તો કેમ કેમ મસ્ત કેમ કહેવાય?
તો ચાલો તમે બધા ઢોસા બનાવવા અને ઢોસા ખાવા કા. જો આપણે ફાઇનલી જમવા બેસી ગયા છીએ અને આપણે ઢોસા બોસા કમ્પ્લીટ થઈ ગયા.
દેવબેન અને પ્રવીણસિંહ નો સ્વાગતમાં.
હા, એમ દેવબેન ને પરવીનસિંહ ના સ્વાગતમાં આપણે ઢોસા ઢોસા પાર્ટી છે.
ઢોસા પાર્ટી છે.
તો જો આપણે ઢોસો સોળવાની શરૂઆત કરી દઈએ છીએ અને આ ભાઈએ સોળીને ખાવાનું શરૂ કરી દીધું છે.
કાંઈ કાંઈ હરખું જો તો ખરી, નાના નાના કટકા.
ઈ બહુ મોટા મોટા કટકા કરે, આમ જો તો, આમ જો તો.
હા, આમ કઈક નાના નાના કટકા કરાય હવે.
એમને ગળિયા ખાવાની મજા આવે કાધું.
અને ધ્રુવેશ ને ગરમ લાગ્યું, જો ગરમ લાગ્યું. એને દૂધ આપો ભાઈ, એને ગરમ લાગ્યું. ધ્રુવેશ ને ગરમ લાગ્યું છે.
દાળ ગરમ લાગી.
તો હાલો તમે ગરમા ગરમ ઢોસા ખાવા, કેમ કે જો તમને અંદાજ આવી ગયો છે, ધ્રુવને ગરમ લાગ્યું એટલે ગરમા ગરમ જ છે.
ઢોસા ખાવા.
તો હાલો તમે બધા.
તો જો અત્યારે વાગી ગયો છે રાતનો 1:30 અને આ બધા કામકાજ ચાલુ છે. ઢોસા ખાઈને વાસણ કર્યા અને પછી બીજું શું કામ કર્યું ભરત?
આપણે ઘર શણગાર્યું, આપણે આખું ઘર શણગાર્યું, કેમ કે કાલ સાસુ સસરા આવવાના, જાત્રા એલી 15 દિવસની જાત્રા એ ગયા છે, તો બધાએ મળીને આખું ઘર શણગાર્યું.
તો કેમ એવું છે? પછી તમને બતાવું. પેલી આ રૂમનો આપણે શું કહેવાય વાતાવરણ જોઈ લઈએ, કોણ શું કરે છે. જો એક આયા પડ્યું છે.
એ ભાઈ, good night.
Good night, good night ભાઈ, સુઈ જાઓ, સુઈ જાઓ.
રાતના 2 વાગ્યા છો ભાઈ.
કૃષ્ણાબેન આયા સુઈ ગયા છે, મહારુદ્ર આયા સૂતો છે, ધ્રુવ આયા સૂતો છે,
બાકીના બધા વાળવા તોડવા ગયા. ગુડ નાઇટ.
જગાભાઈ આયા છે. હે
ભેંસે નોકરી રાડ્યું જ પાડ્યું.
બોલો, લ્યો સૌથી વધારે મેં કામ કર્યું ને માર પાસે.
નહીં હો, ભરતસિંહને મેન ઓફ the series દેવાની સાને નહીં.
હે કૃષ્ણાબેન ભાઈ બોલો, એકને ફોન ની ઉપાધિ છે.
ત્રણ વાર એને કીધું ને ભરતસિંહ એમ તમારો ફોન ના.
ફોન
અને આયા હજી વાળવાનું કામ ચાલુ છે. તો જો હવે તમને ડેકોરેશન બતાવી દઈએ, તો જોઈ લો. ભરત આ ડીશ તો લઈ લે, આપણે અમથી અમથી મૂકી છે આ ડીશ.
એવું છે, હા લઈ લીધું.
હા જોઈ લો, આમાં સવારમાં આપણે કંકુ ઘોળી નાખશું, પછી આમાં પગલા પડાવશું. જો જોઈ લો મંદિરનું. વાહ ભરતસિંહ, શીકલા નાખી દીધા હો પણ સુપર્બ.
મસ્ત ને આપણું કામ, આપણું કામ એવું.
અને આ બાજોટ સામે પડ્યા છે ને, એ સવારમાં આપણે પગ ધોવાના છે પાણીથી, એટલે નીચે મૂકી દેશે કાનુડોની. જોઈ શકો છો તમે.
તો આ બધું અહીંથી માંડીને બધું મેં કર્યું.
પછી સામે આગળ રંગોળી, આ ત્રાસ ને એ બધું, આયા બધું, આ બધું મંદિરનું એ બધું મેં કર્યું અને આખી લાઈન ભરતે કરી.
આ બધું. આ કોને કર્યું? હા, એ મેં કર્યું.
ઈ તમે ને કાનુડાએ મળીને. પછી આગળ રંગોળી કોણે કરી?
એ તે કર્યું.
પછી welcome કોણે કરી?
હા,
બ્લેન્કેટ અંબાવી દે તો અમારું. ના, ઓલું ડબલ બેડનું મોટું આપી દે અને ઓલા મહારુદ્રનું લાવવું હોય તો એને લાવો. તો ચાલો ભરત અંદર હવે 2, 3, 4 કલાક સુઈ જઈએ. તો આપણને નીંદર સખતની આવે છે. તો ભરત બહાર ગયા છે, હવે આવે એટલે આપણે. થાક એટલો લાગ્યો છે અને કાલે રાત્રે જગાભાઈની આવ્યા હતા એટલે આપણે બધા વહેલા 5 વાગ્યા સુધી બેઠા હતા.
એ બંધ કરી દેજો બેન.
કેટલા વાગ્યા સુધી ભરત?
5 વાગ્યા.
5 વાગ્યા સુધી. એટલે કાલ આખી રાતનો ઉજાગરો ગણો ને તો આખી રાતનો ઉજાગરો છે.
અને આજે અડધી પોણી રાતનો.
અને આજે અત્યારે જો 2 વાગ્યા છે અને આપણે વહેલા 5 વાગે તો જાગવાનું છે. એટલે <laughs> આજનો એટલો મારી આંખો જોવો તમે અને ભરતની આંખો જોવો, આંખોમાં ઊંઘ સિવાયનું કાંઈ જ દેખાતું નહીં હોય, નકરી ઊંઘ જ દેખાય છે.
કાલનો ને આજનો ભેગો થયો ને એટલે બપોરે નહોતા હુવાનું.
સવારમાં તમે 10 વાગ્યા સુધી સૂઈ ગયા હતા ને?
હા, સવારમાં હુતા બહુ.
તો પછી ક્યાંથી સુવાય? તો ઓલા બધા બાજુના રૂમમાં સૂતા છે ને હવે એક્સ્ટ્રા કાંઈ ગાડલા છે નહીં એટલે આપણે ત્યાં નહીં સમાઈએ. તો કીધું અમે બેડ ઉપર અહીંયા સૂઈ જઈએ. નહીં ભરત?
હમ.
પંખો નહીં થાય, એસી કરવું પડશે ધીમું ધીમું.
હા.
એસી કરી નાખો ધીમું ધીમું, પંખો નહીં થાય. તો પહેલાં વ્લોગને એન્ડ આપી દઈએ. તો મારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો અને ચેનલ પર
નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
તો જય Bhavani, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.